VADODARA શહેરમાં દશેરા પર્વની પાવન ઘડીમાં ઉજવણીની શૃંખલા વચ્ચે છાણી વિસ્તારમાં આવેલ હેડક્વાર્ટર ખાતે શસ્ત્ર પૂજા યોજાઈ હતી. રેન્જ આઈજી સંદીપસિંહની હાજરીમાં શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. જિલ્લા એસપી સુશીલ અગ્રવાલ પણ શસ્ત્રપૂજન કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ સ્ટેશનોના તમામ શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. જિલ્લા એસપી સુશીલ અગ્રવાલે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે શસ્ત્રોનું પૂજન માત્ર ધાર્મિક રીતિ પ્રકાર નથી, પરંતુ પોલીસ કર્મચારીઓ માટે સલામતી અને જવાબદારીની યાદ અપાવતું એક મહત્વપૂર્ણ તહેવાર પણ છે.
આજે વિજય દશમીના પાવન પર્વ નિમિત્તે VADODARA ગ્રામ્ય હેડક્વાર્ટર ખાતે આ શસ્ત્ર પૂજનનું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ શસ્ત્ર પૂજનની પૂજા દરમિયાન માનનીય રેન્જ આઈજી સાહેબ શ્રી સંદીપસિંહ સાહેબ એ આ પૂજા કરવામાં આવી હતી અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ઇસ્તેમાલ થતા તમામ શસ્ત્રોની પૂજા આજે આ તહેવાર નિમિત્તે કરવામાં આવી છે. અને પોલીસ પ્રથાને ધ્યાને રાખતે હુએ આજે અહીંયા તમામ VADODARA ગ્રામ્ય જિલ્લાના અધિકારી કર્મચારી આ પૂજાની અંદર માનનીય રેન્જ આઈજી સાહેબ સાથે સામેલ થયા છે.